Rajkot નો હેત માંકડ જમ્મુ કાશ્મીર ફરવા ગયો હતો. હેત માંકડ પહલગામમાં ફરવા જાય તે પહેલા જ હુમલો થયો છે. Gujarat First ની ટીમ હેત માંકડના ઘરે પહોંચી હતી. પરિવારજનોમાં પણ અત્યારે ચિંતાનો માહોલ સર્જાયો છે. હાલ હેત માંકડ સુરક્ષિત છે અને શ્રીનગર જઈ રહ્યો છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, કાયર આતંકીઓ છે, તેમણે જે નિર્દોષ મુસાફરો છે તેને મોતને ઘાટ ઉતાર્યાની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ જે પણ લોકો ગુજરાતથી જમ્મુ કાશ્મીર બાજુ ફરવા ગયા છે તેનો જે પરિવાર છે તેમાં પણ ચિંતાની લાગણી છે, પરંતુ ઘણા બધા પરિવારો છે કે જેણે ત્યાં જે તેમના પરિવારજનો ફરવા ગયા છે તેમનો સંકર્પ સંપર્ક પર કર્યો છે અને આપણી સાથે અત્યારે એવો જ એક પરિવાર છે, હેતભાઈનો પરિવાર, હેત માંકડ, કે જેઓ અત્યારે જમ્મુ કાશ્મીરની અંદર છે, તેમનો પરિવાર છે, તેમની સાથે વાત કરીશું. કાકા, ક્યારે તમને આ ખબર પડીને પછી કઈ રીતના સંપર્ક કર્યો તમે?
અમે ગઈકાલે આ વોટ્સએપમાંથી ખ્યાલ આવ્યો કે આવો આતંકવાદી હુમલો થયો છે, એટલે ત્યાં તો એનો મારી બેનનો એટલે એના ફઈનો ફોન આવી ગયો રાત્રે કે ભાઈ અમે તો પહેલગાંવથી ઘણા દૂર હતા એટલે અમને કોઈ જાતની તકલીફ નથી પડી, અમે હોટલમાં સુરક્ષિત છીએ. આવતીકાલે એટલે કે આજે એને પહેલગાંવનો કાર્યક્રમ હતો, પરંતુ હવે પરિસ્થિતિ હવે થોડીક વિકટ થઈ છે એટલે કદાચ અહીંયાનું પોસ્ટપોન રહે અથવા તો સંપૂર્ણ કેન્સલ પણ થાય. અત્યારે એ લોકો શ્રીનગર જવા રવાના થયા છે.
તમારે ક્યારે એમની સાથે વાત થઈ હતી?
એટલે મારા મિસિસ સાથે વાત થઈ હતી, કાલ રાત્રે પણ વાત થઈ હતી અને આજ સવારે પણ વાત થઈ હતી. એ લોકો સંપૂર્ણ સલામત છે.
આપને સાથે ક્યારે વાત થઈ હતી, શું વાત થઈ હતી હેતભાઈની?
આજ સવાર સાડા આઠ વાગે ફોન આવ્યો હતો કે અમે લોકો ગુલમર્ગથી શ્રીનગર જવા નીકળીએ છીએ ને અહીંયા બધું સારું છે, એટલે કાંઈ ચિંતા જેવું નથી.
હવે શું અપેક્ષા છે તમારી? આવા આતંકીઓ છે કે જે આવા નિર્દોષ લોકોના મોતના જવાબદાર છે, આમની સામે કેવા પગલાં લેવા જોઈએ?
ભાઈ, એ તો એવું છે કે જો બધા આવી રીતના ફરવા જાય અને આવી ઘટના બને તો એ સારું ન કહેવાય એમ.